લીંબાયતમાં આતંક મચાવનાર લોકોનું પોલીસે સરઘસ કાઢ્યું છે. સલમાન લસ્સી નામના આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું. થોડા દિવસ અગાઉ એક વ્યક્તિને ઢોર માર મારવામાં આવ્યો હતો. લિંબાયતમાં સલમાન લસ્સી અને તેની ગેંગનો આતંક ઘણા સમયથી છે. આરોપીઓને કાયદાનો પાઠ ભણાવવા માટે તેમનું સરઘસ કાઢવામાં આવ્યું છે. થોડા દિવસ પહેલા પણ તે લોકો દ્વારા આતંક મચાવતા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. સુરતના લિંબાયત વિસ્તારની આ ઘટના છે કે જ્યાં આતંક મચાવનાર લોકોનું હવે પોલીસે સરઘસ કાઢ્યું છે અને તેમને કાયદાનું ભાન કરાવ્યું છે. બે બાજુ દ્રશ્યો કે જ્યાં આતંક મચાવતા દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા અને બીજી બાજુ ત્યારબાદ પોલીસની કાર્યવાહીના દ્રશ્યો કે જ્યાં પોલીસે કાયદાનો પાઠ ભણાવવા માટે આ આરોપીઓને ઝડપીને તેમનું સરઘસ કાઢ્યું છે. સલમાન લસ્સી નામના આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું. સાથે થોડા દિવસ અગાઉ એક વ્યક્તિને માર માર મારવામાં આવ્યો હતો. ઢોર માર મારવાને કારણે પોલીસે કાર્યવાહી કરી છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાયા છે. શૈલેષ, સુરતના લિંબાયતમાં જે આતંક મચાવ્યો હતો આરોપીએ, પોલીસે આખરે હવે તેને કાયદાનો પાઠ ભણાવવા સરઘસ કાઢ્યું છે. શું વિગત?
સુરતના લીંબાયત વિસ્તારની આ ઘટના સામે આવી છે, જેમાં સલમાન લસ્સી નામનો એક માથાભારે શખ્સ હતો. એણે ઘણા ઘણા સમયથી આ સમગ્ર વિસ્તારમાં ભારે આતંક મચાવ્યો હતો અને લુખાગીરી કરી પોતાની દહેશત ઊભી કરી હતી. જોકે એક ઘટનાની પોલીસ ફરિયાદ થયા બાદ તુરંત લીંબાયત પોલીસ એક્શનમાં આવી હતી અને સલમાન લસ્સીને પકડીને જે વિસ્તારમાં તે ધાક જમાવતો હતો ત્યાં જ તેનું સરઘસ કાઢી તેનો જે ખોફ હતો એ લોકોમાંથી ઓછું કરવાનું કામ લિંબાયત પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. જી.
બિલકુલ શૈલેષ, જાણકારી બદલ આપનો આભાર.